ધારીના જુના સિનેમા રોડ ઉપર ટોરસવાળાએ બેદરકારીથી ટોરસ ચલાવીને રોડની સાઈડમાં બેઠેલા આખલા ઉપર ટોરસ ટ્રકનું વ્હીલ ચડાવી દેતા આખલાના પગમાં ગંભીર ઈજા થઈ હતી. ધારી ટ્રાફિકથી ધમધમતા રહેતા જૂના સિનેમા રોડ ઉપર ટોરસ ટ્રક ચાલકની બેદરકારીના લીધે રોડની સાઈડમાં બેઠેલા આખલા ઉપર ટોરસનું વ્હીલ ચડાવી દેતા આખલો ઇજાગ્રસ્ત થયો હતો, જેની જાણ રવિભાઈ જયસ્વાલ તેમજ તેમના મિત્રોને થતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઇજાગ્રસ્ત આખલાની સારવાર કરાવી હતી.
ઢોર એક અહીંયા સાઈડમાં બેઠું હતું, હાવ રસ્તાની સાઈડમાં બેઠું હતું અને ટ્રકવાળા એના પગની ખરીયું બે કાઢી નાખી, બે પગ ભાંગી નાખ્યા. હવે એક ટ્રકવાળો એવું એમ કહે છે કે આ ઢોરને રસ્તામાં બેઠું હોય તો કે એ પીલાઈ જાય એમ. એટલે મારી ખાલી એટલી જ વિનંતી છે કે ભાઈ, અહીંયા જે આ ટ્રાફિકની સમસ્યા થાય છે ને એ થોડીક હલ કરાવો તો અહીંયા આવા કંઈ મૂંગા પશુ કોઈ આ જો પશુ પીલાણું કાલે માણાય પીલાય, આવું કાંઈ ન બને એવી એક સાવચેતી થાય, એવું કોઈક આવું કંઈ કરતા હરતા હોય એવું કંઈક કરે.
કઈ જગ્યા ઉપર છે?
આ ધારી જૂના સિનેમા રોડ, નસીબ પેટ્રોલ પંપની બાજુમાં.
GDC NEWS સાથે ટીનુ લલિયા સાથે યોગેશ ઉનડકટ, અમરેલી.